નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa શહેરના રાજમાર્ગો પર નગરપાલિકા દ્વારા 15 લાખના ખર્ચે 100 જેટલા લાઉડસ્પીકર લગાડવાનો નિર્ણય લેવાયો. ડીસાના શહેરીજનોને નગરપાલિકા દ્વારા કોઈ સામૂહિક સૂચનાઓ અને દેશભક્તિના ગીતો સાથે હનુમાન ચાલીસા સાંભળવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો. ડીસામાં હવે શહેરના માર્ગ પર સંભળાશે હનુમાન ચાલીસા. રૂપિયા 15 લાખના ખર્ચે શહેરમાં 100 જેટલા લાઉડસ્પીકર લાગશે. deesa નગરપાલિકા દ્વારા આવકારદાયક નિર્ણય લેવામાં આવ્યો છે. deesa નગરપાલિકા વિસ્તારમાં લાઉડસ્પીકરો લગાવી દેશભક્તિ ગીત અને હનુમાન ચાલીસા સહિત વિવિધ સૂચનાઓ માટે નગરપાલિકાએ જાહેર માર્ગો પર 100 સ્પીકર લગાવવાનો નિર્ણય લીધો છે, જે માટેનું કામ ટૂંક જ સમયમાં શરૂ થનાર છે. ભાજપ શાસિત deesa નગરપાલિકા દ્વારા શહેરમાં ઐતિહાસિક નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ત્યારે હવે deesa નગરપાલિકાએ શહેરના જાહેર માર્ગ પર સ્પીકર લગાવવાનું નક્કી કરાયું છે. શહેરના મુખ્ય માર્ગ અને સોસાયટીના મુખ્ય માર્ગો પર 100 જેટલા સ્પીકર લગાવવામાં આવશે, જેમાં દેશભક્તિના ગીતો, હનુમાન ચાલીસાના પાઠ સહિત નગરજનોને વિવિધ સૂચના આપવા સ્પીકરનો ઉપયોગ કરવામાં આવશે. આ બાબતે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે જણાવ્યું હતું કે શહેરમાં નગરજનોને સામૂહિક રીતે કોઈ સૂચના આપવા જાહેર કાર્યક્રમોમાં દેશભક્તિના ગીતો કે પછી હનુમાન ચાલીસા વગાડવાથી નગરમાં ભક્તિ અને દેશભક્તિનો માહોલ સર્જાય તે માટે રૂપિયા 15 લાખની જોગવાઈ કરાઈ છે અને ટૂંક જ સમયમાં શહેરના રાજમાર્ગો પર સ્પીકર લગાવવાનું કામ શરૂ કરવામાં આવશે.
કે
આપણે deesa નગરપાલિકા દ્વારા 15 લાખના ખર્ચે લાઉડસ્પીકરો 100 જેટલા લગાવવાનું આયોજન કરેલ છે. તે સવાર સાંજ દેશભક્તિના ગીતો, હનુમાન ચાલીસા અને કોઈ જાહેરાત હોય, નગરપાલિકા દ્વારા સૂચના હોય, એ માટે લાઉડસ્પીકરો જાહેર જગ્યા ઉપર લગાવવામાં આવશે.
બેન, કેટલા સ્પીકરો?
100 સ્પીકરો લગાવવાના છે.
કયા કયા સ્થળો પર આવશે?
આ જ્યાં જાહેર જગ્યા છે, આપણે જેવા કે બગીચે છે, ભગવતી સર્કલ, રેલવે સ્ટેશન, એવી જાહેરાત જે જાહેર જગ્યા છે ત્યાં સ્પીકરો લગાવવાના છે.
ડીસાના રાજમાર્ગો ઉપર?
રાજમાર્ગો ઉપર એ લગાવવાના છે.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.